વરિયાવ બ્રિજમાં છેડે પોલીસ વાહન ચેકિંગમાં હતી તે દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા પોલીસે કારની તલાશી લીધી જેમાં કારમાંથી એમડી ડ્રગ્સ મળી આવતા પોલીસે પણ ચોંકી ગઈ પોલીસે કાર ચાલક અલ્પેશ મિયાણીની ધરપકડ કરીને ઇઠ્યોતેર પોઈન્ટ ગ્રામ ડ્રગ્સની કિંમત રૂપિયા સાત લાખ રૂપિયા અને કાર મળીને કુલ રૂપિયા તેતાળીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો અને પોલીસ તપાસમાં અલ્પેશ મિયાણી ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે

આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ જેવું કરવામાં આવતું હોય છે આ રીતે જ્યારે સિંગણપુર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવતું હતું જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી ને સાતસો રૂપિયા થાય છે ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર પુનઃ રજીસ્ટર કરવામાં આવ્યો છે જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી જે કાસારીઓ હાઈટ્સ કતાર ગામનો રહેવાસી છે એના પરેશન ઘરવાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એમની નો જથ્થો ક્યાંથી લાવેલો હતો કોટે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે વે એ વેચાણ માટે લાવતો હતો એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવા માં આવે આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે તો બાયો આરોપીને રિમાન્ડ દરમિયાન એનો ઇતિહાસ પણ મેળવવા